જામનગર શહેરમાં વાહન અથડાવી લૂંટ કરતી ટોળકી પૈકીની મહિલાની ધરપકડ કરવામાં આવી છે. City બી ડિવિઝન પોલીસમાં તેની ફરિયાદ નોંધવામાં આવી. આરોપી સંગીતા અન્ય બે પુરુષો સાથે મળી વાહન ચાલકો પાસે લૂંટ કરતી હતી. વાહન ચાલક સાથે પોતાનું વાહન અથડાવી રૂપિયા પંદરસો પડાવી લેતી હતી, જેમાંના બે યુવકો હજુ સુધી ફરાર છે. પોલીસે ઘટનાની જાણ કરી આગળની તપાસ હાથ ધરી છે.
Jamnagar city B division police સ્ટેશનમાં જે થોડા સમય પહેલાં એક લૂંટનો બનાવ બનેલો હતો, જેમાં વાહન દ્વારા અથડાવી, ભટકાડી અને એક્સિડન્ટ કરી અને ત્યારબાદ બંને વ્યક્તિ તેમજ એક મહિલા દ્વારા આ જે ફરિયાદી છે તેની પાસેથી આશરે પંદરસો જેટલા રૂપિયા પડાવી લેવામાં આવેલા હતા. આ ફરિયાદ દાખલ થયા બાદ જે અગાઉ બંને પુરુષ આરોપીઓની અટક થઈ હતી અને તેની ઓળખ પરેડ કરવામાં આવેલી હતી. હાલ જે મહિલા આરોપી છે, જેનું નામ છે સંગીતા ઉર્ફે ભૂરી, ડોટર ઓફ રાજુભાઈ નામદેવ, તેને પણ અટક કરી અને તેની ઓળખ પરેડ માટેની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.